वो लोग मुझे नहीं जानते, सब गुंडा बोलते हैं,
और जो जानते हैं वो?
वो भाई कहते हैं।
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે દેવાયત ખવડ જોડે કેટલી બધી સિક્યોરિટી છે ભાઈ. હાઈ સિક્યોરિટી સાથે દેવાયત ખવડ છે ડાયરો કરવા માટે જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો સાહેબ. તો હાલો મારા ભાઈઓ, આપણે બધે બધી વાત વિડીયોની અંદર કરવાના છીએ, સાથે સાથે વિડીયો પણ તમને બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ બહેનો વડીલો, તમે વિડીયો છે એ છેલ્લે સુધી જોતા રહેજો. આમ તો તમને ખબર છે કે સોશિયલ મીડિયામાં એક સમાચાર છે ખૂબ જ ઝડપથી વહેતા થયા હતા દેવાયત ખવડ. આમ તો તમને ખબર છે કે દેવાયત ખવડ છે એ સોશિયલ મીડિયામાં બે રીતે ફેમસ છે. એક તો સૌથી પહેલા વિવાદોમાં પડી જતા હોય છે અને બીજું વાત કે દાન કરવાની શક્તિ પણ એમની અંદર ઘણી બધી છે, એટલે બે રીતે ફેમસ છે. પણ અત્યારે વાત કરવામાં આવે તો એ રીતે ફેમસ થયા છે કે જે રીતે આપણે કહેવાય તો એક વિવાદનો જે ટાણો છે શરૂ થઈ ગયો છે. દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો, ત્યારબાદ એ ગાડીના ડ્રાઈવર, દેવાયત ખવડનો જે ડ્રાઈવર છે એમની ઉપર પણ હુમલો કર્યો, ગાડીના કાચ તોડી નાખ્યા. આટલું જ નહીં પણ ગાડીને પણ ભયંકર નુકસાન કર્યું છે. એને લઈને દેવાયત ખવડ છે તે આના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવા જાય છે. ત્યારે મિત્રો મેહુલ બોઘરા છે અંદર એન્ટ્રી થઈ જાય છે. મેહુલ બોઘરા એવું કહી રહ્યા છે, તમને ખબર હશે સાહેબ કે મેહુલ બોઘરા શું કહેતા હોય છે, આપણે સામાન્ય રીતે જાણીએ છીએ એડવોકેટ છે, બહુ સારી રીતે વકીલાત જાણે છે અને એ પોતે આની અંદર એન્ટ્રી કરી દીધી છે. તો શું ખરેખર હવે દેવાયત ખવડની એફઆઈઆર થશે કે શું ખરેખર આ જે મેટર છે એની અંદર જે આપણે કહેવાય ને કે બોઘરા સાહેબની એન્ટ્રી થશે? જી બિલકુલ, આ જોવું અહીંયા ખૂબ જ મહત્વનું છે અને એ આપણને ત્યારે ખબર પડશે કે જ્યારે કોઈ આગળના આપણને સમાચાર મળે છે. તો બસ આજ માટે મારા ભાઈઓ આટલું રાખીએ છીએ. હવે આગળના જે કાંઈ પણ મને ન્યૂઝ મળશે, જે કાંઈ પણ સમાચાર મળશે એવું તમને સૌથી પહેલાં પહોંચાડવાની કોશિશ કરીશ. તો ખાસ કરીને આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલને ઓલ પર સિલેક્ટ કરજો, જેથી કરીને તરત જ તમને નોટિફિકેશન મળી જાય. બસ આજ માટે આટલું રાખીએ છીએ. અને તમે શું કહેશો આ મેટર વિશે, કોની ભૂલ છે એ પણ મારા ભાઈઓ કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.